નહીં મળે ચાલ ચાલી નીકળીએ નહીં અમરું તાવડું પગલું ભરવા જતા ક્યાંક એના કરતા તું તારા ઓરડી જ તને મરતા કરીશ તારી સોનલ

સોનલ જ્યાં સુધી હર્ષ નું ભાડીને મારા બાપને ને પાડિયે નહીં વધેરું ત્યાં સુધી મારી અંતર આગ ને સોનલ ને એટલી માની દુશ્મન ક્યાંય નથી તો જાય ક્યાં સોનલ અને ને ધરતી ગળી ગઈ કે પછી આસમાન ગયા છાતી સોનલ અને અમૃ ને કોત્યા વગર પાછા આવશો હું પણ હોળી ખેલવા જ આવ્યો છું પણ તારા લોહી ના લાલ લાલ ગુલાલ થી હરસુર આજે છેલ્લે વાર આજ તારી હવેલી ના અજવાડા જોઈ લે તારા આયુષ નો દીવો આજ હંમેશ માટે હું પૂછવા આવ્યો છું સિંહ ની બોર્ડ માં હાથ નાખવાનું પરિણામ જાણે છે છોકરા સિંહ અને શિયાળ નો જવાબ તમારી તલવાર ની જવાન આપશે હરામ ખોર

તમારા દુશ્મન ની એક વખતની પ્રેમિકા તેજલ કઈ તેજલ તારી જીબેથી તેજલ નું નામ લાજે છે અમૃત પ્રેમ કર્યો તે મને બદલા માં શું આપ્યું એનો હું બદલો લેવા આવી છું હા સોનલ તમારી સાથે પરણ છે અને એનો આ પ્રેમી એને રૂપમાં જોઈ પણ નહી શકે છે તારા રૂપ અને જોબન ને ચોનાની આંખો ના સતાને માટે અંધકાર માં જોડી દઈશ સોનાલ રડવાથી કઈ નહિ મળે જો તે અમૃ ને પ્રેમ કર્યો હોય તો ભોજા પાસે જગ્ન ની હાથા નહી તો કાલનો દિવસ અમૃહ ની જિંદગી નો છેલ્લો દિવસ હશે

હવે આંધળો આપણે શું બગાડી લેવાનો છે અને હું તો દરવાજા બાર સોનલ તું અમૃ ને એક વાર એકાંત મળી શકે છે કુદરત ના ખેલ ને કોણ મિટાઈ શકે છે મારે કારણે તારું જીવતર બરબાદ થઈ ગયું ના ના તો આપણે ખરા પ્રેમની કસોટી છે પ્રેમની કસોટી હું તો પર ઉપર અમુ અન કાલે હોજો કથે આત્મહત્યા કરવી જોઈ શકે છે જોઈ શકે છે

મારા લગ્ન ની કાપનાર તું કોણ કયા હિંમત ના ઓળખ્યો ભોજા હું અમૃ તારો કાળ અમરુ

છે હર્ષુ છોકરા આ તલા એક જાગે હું હમીર ના વંશવેલો ને પાડી નાખી આજે વંશવેલો વધ છે જોઈ લે સોનલ ને લઈને પોચો ભાગી ગયો થઈ ગયા અને આ લગ્ને હે ને રંગે ચંગે ઉકલી ગયા હવે ખા દાળિયા નહીં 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 આજ તો લગ્ન છે એટલે દાળિયા નહીં ગોળ નાણા ખા ગોળ નાણા જો વાર મોટા ગોઢ